વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. તાના જોવાના જોવા, હજુ તો જવાની જતી જ નહીં મારી. ઓહો ડોશે, પોણી ના સોટ્યા, પોણી ના સોટ્યા, તાના ટાઢું એમ લાગે છે. વાત કરી છે તે.
ડોહા, ડોહા,
બોલો.
બેરાઓ બેરાઓ તમે.
નહીં બેરો, બેરી તો તું જ છી. તાના મારા 20 વર્ષથી લોચા જ પડી છે બધી વાતે.
એટલે તમે મને વેરી કો એટલે ક્યાં દાડે મી વેર કાઢ્યું એમ કેજો. ના ના, વેરી વેરી કરો હતી.
બાહુ ચાલુ કર્યું, ચાલુ.
આ વળી આ ગરમી પડે તો બાપડા મીધું આ હુકાઈ જાય છોડ, એટલે પોણી નાખું. ના ના, તે વળી વેરી ઈમોય વેર આઈ ગયું, ઈમોય વેર આઈ ગયું ઝાડવાના.
આ હવાર પરનોના નામનો કંકા ચાલુ થાય છે, હવાર પરનોના નામનો એક દાડો ને શિખર જ્યાં દાર ટેટો ફૂટ્યો એ દાડાના કોણ છે ને તે જ્યાં વળીને આયા જ નહીં તાના.
ક્યાં મોન જ્યાં તમારા ઉલટી કા મું પૈણી નાઈ નથી ત્યારથી તમને મોન મળ્યા એમ કહો. ના ના, મારા જે તો તમારા ગોમમાં હું આખા કુટુંબમાં માર જેવી વહુ નહીં એટલા મોન મળ્યા તમને. તાણા મોન જ્યાં મોન જ્યાં કરો હતી.
અલ્યા હું કરવાનું, હું કરવાનું, મારા હું કરવાનું? આખી જિંદગી મારી અમોનામાં તો બગડી છે.
તે રખડી હોય તો હું કરું? રખડી ખાઓ, અમે રખડી જ ખાધું આખી જિંદગી. તમે હું કર્યું એમ કહેજો. ના ના, કોઈ કર્યું? તાણા વળી
પેલા મુખીના ટીનાના વિવાસી મુખીના જવાનું છે કાલે.
કોણ દુખી હે? કોણ દુખી હે? દુખી તો હું તમારા જોડે પણી તો દુખી હું થઈ ગઈ હું. પાછા ક્યાં દુખી હું તમે હે ને?
કંટાળો છો, કંટાળો બંધ કર, કંટાળો છું તારાથી તો કંટાળો છો. હું કરું ભગવાન, ઉઠાઈ લે આનાથી તો ઉઠાઈ લે, તાના ઉઠાઈ લે ના હોય તો.
હવે હો તો ખરાબ હવે મજામ ના, બસ નહીં પીવું.
કાળુભાઈ આવો, મજા. લો પાણી પી.
ના ના, નહીં પીવું. બે પોપટભાઈ.
એ પીવો, હું ચો ના પાડું પણ.
અરે નહીં પીવું.
હા તો પણ હું આપું જ છું કે પીવો. લો, હું ચો ના પાડું, પીવો.
લાઈન લાજે.
હું ચો ના પાડું પણ પીવાનું તાણા.
બસ થઈ શાંતિ હવે.
બોલો બોલો, હું હતું?
કહું શું કહું, ભેંસ ભેંસ આ બાજુ આવી હતી કહું.
હા,
ભેંસ ભેંસ.
ઓહો, આટલી ઉંમર તમારે મેસ લગાવીને જો જવું હ? એક તો કાળિયા મેસ જેવા હન પા કે મેસ લગાવ્યા. તમને કોઈ નજર ના લાગે કાળુભાઈ? મેસ બેસ ના લગાવવાની હોય. આ હું આટલી ગોરી ગટ્ટી હું તોય હું કોઈ મેસ નહીં લગાવતી. અને કે મેસ, અમે તો મેસ બેસ નહીં રાખતા. ના હોય તો કોલસાની મેસ લગાવી દો એટલે પાર આવે.
અને મારી માં, હું ભેંસની વાત કરું એમાં આટલું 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 લોપું તો ચિતરવાની જરૂર.
હા,
શાંતિ તો રાખો, વાત તો મારી હોભરી શકે નહીં હોભરી પેલા તો.
કોનો વા આવ્યો?
એક તો અને વા આવ્યો છે ને ચોય તો મેશ ને વા ના બધું હું ચોચો લઈને મેલ દે છે.
તેલ, વાહ, તેલ તો
કહું છું ભેંસ ભેંસ આવી હતી ભેંસ.
મેસ લઈને મેસ લગાવીને નાચવું હોય ને તમારે. હવે ડોહા ગોમમાં લોકો વાતો કરે કાળુભાઈ.
મારે ચોક્કસ લગનમાં જવાનું છે, મારા ચોક્કસ લવાનું છે, તે હું મેશ ને ભેંસ હોકતો છું.
ડોહા ઉભા રહો. એ ડોહા,
પૂછવું પડશે કે તાર પોપટભાઈ,
હું થયું ભાઈ? ક્યાં હું થયું?
ઈવાનું નામ પોપટભાઈ હ. તમે કેમ બીજું બીજું બોલો? પોપટ નામ હે ઈવાનું.
હું પોપટ જ કીધું છે, પોપટ જ કીધું છે.
આ ચોખટ ચોખટ કરે, તમારું નામ ચોખટ હે કોઈ? વાપરો કે વાપરો, હું કહું આ ફૂલો ભાઈ મેસ લેવાય, આટલી ઉંમરે મેસ લગાવાય કોઈ ડોહા?
બોલો ભાઈ, તું કે તને ખબર છે? નહીં ખબર ને તું કે તને.
અલ્યા ભાઈ તું આનો કોક કર ભાઈ, ના હોય તો થોડા ઘણા પૈસા ઉછીના મારા જોડથી લઈ જા અને આનું કર.
હા
હું ભેંસની વાત કરું છું કે ભેંસ આ બચ્ચો આવી હતી
ઓય કોઈ બે નહીં આવી. અલ્યા માર તો 20 વર્ષનો લોચો છે યાર. તને નહીં ખબર?
કોને મોચો લેવાનો હો?
જો તને
અમારે હા મોચા લેવા હોય તો નહીં કોઈ ડોહા આપી દો કે બાપડાને મોચો.
ભાઈ, પજે લાગુ હું ના હોય તો હું થોડા ઘણા પૈસા આલું છું.
કશો વાંધો આવો ઓ
એક ભેંસ વેચી છે અને એના કારણે એકલી નહીં જતી, છૂટી જઈએ તું તે આ બાજ આવી છે, તે પૈસા થોડા લઈ જજે મારી જોડે.
કશો વાંધો કશો વાંધો નહીં
અને ડોક્ટરને ના હોય તો બતાવો, ના હોય તો
ભાઈ. હું એ ઘણા ડોક્ટર જોડે બતાવ્યા, પણ તારું મોન રાખીને ફરી ના હોય તો એકવાર બતાવી આવીએ તને.
ભાઈ આટલી વખત મારું મન નાખી અને જો અને પૈસા ના હોય તો મારે ઘેરથી લઈ જજો તમે તારે,
ના વાંધો ને, ખૂટા તો લાવીશું તમારા જોડેથી હો.
કશો વાંધો નહીં. અરે અમારે ભેંસ શોધવા જવું છે પાછું.
પેલ બાજી આવ.
હા હેરો
ઓવા મેસ પેલા પેલા ભાઈ ઘેર હશે, મેસ લઈ લેજો.
ભાઈ, સમજાય નહીં યાર, સમજાય ને.
મને શું થતું છે કે આત્મા તો દુખી છે, હું કરું કે?
ઓવા મુખી, આપણા ગોમના મુખી પાછા જોરદાર નવા મુખી બન્યા ડોહા. કાલ તો હું નીકળી હતી ને હોમે મળ્યા હતા તો મને એવું કે ખબર, મને એવું કે હા ટીના બેન, મેં તો મારું નામ બીના હા એવું કીધું મેં હોય.
મુખી નહીં,
બોલો
પીણા નહીં બીણા જ કીધું છે ડોશી. તારા હોભરવામાં લોચા થયા છે.
કે મોચો મોચો કરો પણ હાલ દો કે મોચો જેને આલવો એને. હું ડોહા તમે તમારા જોડે કોણ લમણા લે ડોહા, હું તો આ કામ કરું.
કરો ને કોમ કરો, તને કોમ કરો. કંટાળી ગયો છું યાર, કંટાળી ગયો છું આ ડોશી નાતી તને. આ કારુની વાત સાચી છે. ના હોય તો મારા ભાઈબંધ પેલો છે ને ફૂલો, ફૂલાને ફોન કરવો પડશે અને ઓનો રસ્તો કોઈ કાઢવો જ પડશે ને કે ઓમ નામ અડધી જાય ને અડધી રહેશે ને પૂરી થઈ જશે. ના હોય તો ફોન બોન કરું, ફૂલાના નંબર પર ફોન કરું.
રોજ ગામમાં શાક લેવા જવું પડે. એટલે ડોશી કે આપડે ગવાર બે, આપડે કે ગવાર શાક થાય એટલો ગવાર તો કરો. કે આ ગવાર કરે પાછું એમાંય પાછું મારે તો સત રાખીને બેસી રહેવું પડે, નકર પાછું યા ઓથન જે આવે એ બે શેકો તોડતું જાય, ઓથન આવે બે શેકો તોડતું જાય પાછું. એટલે મારે હવે સત રાખીને તો બેહવું પડે ને.
લ્યો કાલ પેલો કાર્યો કાર્યો નીકળ્યો તે હું જોઈતો રહેતો. અમે આજુબાજુ જોયું કે કોઈ શક નહીં, તે બે મરચો લઈ ગયો. એવા બે બે મરચો લોક લઈ જાય તો મારે તો પછી ઘેર શું કરવા? ચમ આટલું બધું ડોલમ ડોલ થાય છે? ધરતીકંપ આવ્યું? જો ના તો હા ફોન આવ્યો છે. લે આ તો ફોન આવ્યો છે. હલો,
હલો ફુલાજી, શું કરો?
હા પોપટભાઈ બોલો બોલો બોલો.
મજામાં છો?
એટલે આ ચો મજા છે અમાર તો આ ગવાર વાયો છે ને, આ એ પેલો કાર્યો નહીં, આ તમારો અવાજ બરોબર આવતો નહીં.
એ
ના તો ટાવર ઉપર ચડી જો. હા
ડોશી રવા મોબાઈલ રવા ડોશી અરે ખેંચે નહીં.
હલો.
હલો,
કે મલો શું કરવા અમે તમને મળીએ? ના નાતી વાત કરો હતી.
અલી ડોશી, પણ આ ડોશી હું એમ નહીં કહેતો, હેલો એમ કહું છું.
કોને ઓછી કહો? ઓછી ઓછી એટલે કોઈ હું કોઈ ઓછી નહીં, હું તો જબ્બર, હું જબ્બર. ઓવા તો પોપટની ડોશી હું. ઓવા એટલે તમે હખડા રહેજો જે હોય ઈ, બરાબર? કોણ બોલો તમે?
હું ફૂલો બોલું, ફૂલો.
મૂળો એટલે ચો મૂળો ડોહા કોણ મૂળો?
અલી બિન
ડોશી તો લાગ ડોશી.
અલી બિન સીઝનમાં મૂળો ચોથી લાવું અત્યારે. ફૂલો બોલું, ફૂલો.
હલો, હા હા, તમે જે મૂળો મૂળો જે હોય એ બોલો, બરાબર? મારા ડોહાને ફોન કોમના નકર મજા નહીં આવે. ઓહો,
પણ કહું તમારો અવાજ બરોબર આવતો નહીં એટલે કહું છું, ના તો ધાબા પર ચડી જાઓ.
હલો હલો, હા વાત કરવા દો કે કોણ?
હા
હા હલો ફુલાજી,
એટલે યાર તમે ચો ડોશીને ફોન આલો છો?
ભાઈ હોભળે ને ક્લાઇમેક્સ હોભળે ને, તમારા નામનો ક્લાઇમેક્સ હોભળે
હોભર્યો હોભર્યો, પણ જે વાત કરવાની એ વાત કરો ને યાર તમે.
એટલા શું કરું ના હોય તો મારે ડોશીને કહું દવા બવા કરાવીએ કે કોણના બોનના બધાને ખાઈએ ના તો.
હા તે હેડો આપણે જઈએ, હેડો હું આવું છું હેડો.
હા ડોક્ટર બોક્ટર હોય તો
એ હાડો હું આવું તમારે ઘેર હો, જઈએ આપણે.
હાર તે આવો હેડો.
એ હાર આવ્યો હેડો. જવું તો પડશે હવે. હા પાછો પોપટ તો પેલો રિહાર છે પાછો, એટલે પાછો રિહાર હશે એટલે મને ખટકો રાખીને જવા દે.
આ કહી દેજો જે હોય એ મુડા ભા મુડા ભા ફોન ના કરે તમને. ચો ચોથી ફોન આવવા ડોહા તમારા.
ડોશી ના હોય તો તમે રોધવા જજો, અહીંથી જજો. તને જો રસોઈ બનાવો તને.
કે હું બોલો?
એક તો પાછું હોભરાતું નહીં, કંટાળા.
હારું હેડો તાન, મન તો જે હોય તમારો ફોન આવે, હું તો રોથવાનું કરું હવે. હા
હે ભગવાન, કંટાળ્યા કંટાળ્યા. કશું વાંધો નહીં, બે દા તકલીફ પડશે પછી ના હોય તો ડોક્ટર જોડી લઈ ગયા ને, એનું નિરાકરણ લાવી દેવું છે. એનું નિરાકરણ કોણ નવા નખાઈ દેવા છે, હાથીના કોણ નખાવા છે. આલી વખત તો હાથીના કોણ નખાવા છે, એટલે ડબલ સંભળાય. તાના
ચિંટુ આજે થાકી ગયા, આજે રવિવાર છે, દવાખાનું બંધ છે અને આ ઘેર વિઝિટો કરી કરીને થાકી ગયા.
સાચી વાત છે સાહેબ. અને સાહેબ, મંગુમાં મોદો પડ્યો ને તો એવાનો ફોન આવ્યો તો હજી જવું પડશે આપણે.
સારું જઈશું હોજે. હવ હેડ હાલ ઘેર જઈએ.
ઊંઘો.
હવ હડો.
સાચી વાત.
કશું પોપટભાઈ, દવાખાનું તો જો આજે રવિવાર ખરું ને એટલે દવાખાનું બંધ જ હોય,
બોલો. ઓ એટલે જ ને જઈને આયા એટલે બંધ છે.
પણ
યોના ઘેર ઓટો માર્યા હું વાંધો છે તાના.
ના ઘેર તો જવું જ પડશે
મારે એક તો યાર ડોશીના આટલું સુખ થઈ જાય ને એટલે મારે આખું જીવન સુધરી જાય.
એટલે તા
તાના મારે આખું જીવન સુધરી જાય યાર.
ના ના થોડું હા
વસ્તુ જેવું હોય ખબર છે, એને કહું કે કઢી બનાય તો કે બરી બનાવું, એને કહું કે મોચો લાય તો કાટાવો તો લોસો મારે યાર.
એટલે
એટલે તાના
ના ના એ તો તકલીફ થાય, એટલે વાપરવાની તકલીફ ખરી ને, એટલે એ બધી તકલીફ રહે. એટલે આપણે મારી વાત હોપરો પોપટભાઈ, આપણે ડૉક્ટરની સલાહ સૂચન લઈએ ડાયરેક્ટલી એમને એટલે
ઘણી તકલીફ છે મારે યાર. બોલો, મારે એક દાડો ચેવો તાલ થયેલો ખબર છે? મેં કીધું ડોશી કહું ખેતરમાં જા, તાને ચોકન પહોંચેલી, મારા પિયોર પહોંચેલી કે મારા બાજુ કાકો નહીં કાકાજી એરિયા ઓફ થઈ ગયા એમ કરીને રાવનું લઈને પહોંચેલી યાર ડોશી યાર.
હા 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 એ તો એવું હા વારે જ યાર, હવારે જ મને કઈ ફૂલાની જગ્યાએ કઈ મૂરો મૂરો, આ તો તાને એવું તા.
એટલે વાપરવા ઘણા
ચિંટુ બેગ મેલ દે ને કામ કર, તું હવે ઘેર જઈને છે ને ખાઈને હોજે જ આવજે પાછો.
હા સર. હા, ખાઈ આવું સર, પણ મને થોડો ઉપાર આપજો ને, જરૂર પડી હતી.
ઉપાડજો એમ. હારું એક કામ કરજે, હોજે આવું તાર લેતો જજે. બરાબર?
હા હા, તો હજી આપજો પણ.
હારું હારું જા.
એ હા.
હા ઓહો હો હો પોપટલાલ, ફુલાબા.
ડોક્ટર સાહેબ તો ઘેર જ છે,
હા બોલો.
અમે તો દવાખાના જઈને આયા.
તાન યાર રાખી દે યાર, શરમ કરો યાર.
આજે રવિવાર છે યાર, દવાખાનું કઈથી ખુલ્લું હોય?
અલે યાર અમે ભૂલી ગયા, આજે રવિવાર હતી, અમને ખબર જ નથી.
હા
એટલા પોકી ગયા તાને,
અમારા પોપટભાઈ ખરા ને, ઈવન બૈરી ની યાર એની ડોશી વાપરતી નહીં, એટલે કે હેરા ભાઈ ડોક્ટરને બતાવી જોઈએ.
હા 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 હા.
એટલા મારા સીધું ઓપરેશન જ કરાવી દેવું છે યાર, પાર મટાઈ યાર.
હા
એમાં હું યાર વચ પછી બગડે તો બગડે, હું તો કહું લાખ બગડે તાને.
આવી રીતે ઉતાવળું પગલું ના લેવાય, ના લેવાય, એકદમ ઓપરેશન કરાવવાનું.
ચમ તાને યાર સાહેબ યાર મારે યાર ઘણી તકલીફ છે યાર, મારી વેદના સમજો તાને.
વેદના સમજુ પણ આ ઉતાવળું પગલું થોડું ભરાય આપણાથી.
હા
એ પેલું જોવું પડે ચમનું છે, પછી એની દવા કરાય.
એવું છે? એવું કરશે કયો?
હા, હવે એક કામ કરો તમે,
દોયડો કરવાના ના કહેતા, નકર દોયડા તો ઘણા કરાયા.
અને એ પોપટભાઈ શાંતિ રાખો કે યાર તમે ક્યાં થાય?
જવા પોપટલાલ, એક સાદી પરીક્ષા લો તમે.
બોલો. બરાબર.
બરોબર.
છે પરીક્ષા લો.
એને દૂરથી એક પ્રશ્ન પૂછો,
બરાબર.
જો જવાબ ના મળે તો થોડા નજીક જઈને પ્રશ્ન પૂછો.
હા
બરાબર.
જો એનાથી પણ તમને જવાબ ના મળે તો વધુ નજીક જઈને પ્રશ્ન પૂછો એને.
હા
બરાબર.
અને જ્યાં સુધી એ પૂરેપૂરો જવાબ ના મળે, સાંભળે ના, ત્યાં સુધી તમે જેટલા વધુમાં વધુ નજીક જઈને પ્રશ્ન પૂછવાનો પ્રયાસ કરો, બરોબર?
હા, બરાબર. ના પછીનું
અને એ જેટલા નજીક જઈને પ્રશ્ન પૂછો ને છેલ્લે સાંભળે તો એ તમે નોંધી લો.
ઓકે. બરાબર સાહેબ, વાત સાચી.
એ નોંધી લો, પછી એ નોંધીને પછી મને તમે કહો, એની ઉપરથી આપણે સારવાર કરીએ, બરોબર
કઈ બરોબર.
કશો વાંધો નહીં સાહેબ, વાત સાચી તમારી, વાત સાચી તમારી વાત લાખ રૂપિયાની સાહેબ.
છે? હા હા
કશો વાંધો નહીં, તમે ના હોય તો ઘેર જઈને હાર્યું એનું જ પગલું ભરીએ, ના હોય તો
હા લ્યો,
હા હા, પૂછી
9-10 વખત પૂછી લઉં એના.
હા હેડજો.
લેજો.
ના ના, લેબડા પર ચડીને ટોકો પાડું લેબડા ને.
એ હેરો કે ચૂંટ કર્યા વગર તમે જઈને ખટકો રાખીને નીકળવાનું કરો.
કશો વાંધો નહીં.
ના ના, બીજી બીજી ચૂંટ કરો.
ફુલાજી વાત સાચી છે, વાત સાચી છે, ડોક્ટર સાહેબની વાત સાચી છે.
લ્યો પોપટભાઈ, તમારું ઘર આવી ગયું.
હવ કશો વાંધો નહીં.
મારે જવાનું પછલાના ઘેર જવાનું છે.
ઓકે, કશો વાંધો નહીં હો, મળીએ.
હો, હું તો શું કહું છું, આટલે જ ચાલુ કરજો, પૂછવાનું ના હોય તો.
હવ કશો વાંધો નહીં, તમે જો હો.
હો.
ડોશા, જમવાનું શું બનાવ્યું છે? ડોશા, કહું છું જમવાનું બનાવ્યું છે? લાગે હોય નહીં વાપરતી, હોય નહીં વાપરતી. ના હોય તો બીજા ટોકો પાડું, કશો વાંધો નહીં. ડોશા, જમવાનું શું બનાવ્યું છે? કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ડોશી, જમવાનું બનાવી શકાવ? ટાવર ફેલ લાગે છે. કશું વાંધો નહીં. ડોશી, કોઈ ખાવાનું બનાવ્યું છે? લોસા લાગે છે. નજીક જવા દે, થોડો નજીક જવા દે છું. ના હોય તો નજીક જઈને પૂછું. ડોશી, જમવાનું બનાવ્યું છે?
ડોહા, 10 વાર કીધું આજ તો મેં કે કઢીને ખીચડી બનાવી આજ મેં.
10 વાર કીધું. હું વાત કરી ડોશી, મન તો હોભળો નહીં. લાગે ડોશીની બીમારી મારામાં તો ના આવી જાય. મિત્રો, તમે બોલજો, કતી સંભળાય છે? આ લાગે ડોશીની બીમારી મારામાં આવી જાય છે. તો કરી તમે બન્યા રહો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો કરી હું ફરીતા ચેક કરતા હું મારું કોણ જતા રહ્યા ના હોય. વગાડો વગાડો, બાદશાહ.